નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સીઈટી તૈયારી માટેના એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજનો આપણો ટોપિક છે એબીસીડી મૂળાક્ષરોમાં બનતા ખૂણાઓ. તો આ ટોપિકમાંથી પાછળની જે બે સીઈટીની પરીક્ષાઓ ગઈ, જેમ કે બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસ, બંનેમાં એક એક ગુણમાં આ ટોપિક પૂછાણો છે. એટલે આપણે એક ગુણ ન જતો રહે, અથવા જો વધારે ગુણમાં પૂછાઈ જાય તો એ ગુણ કપાઈ ન જાય, એટલે આજનો આપણે આ વીડિયો બનાવ્યો છે. તો શરૂ કરીએ. તો ભાઈ, આ પ્રશ્ન આ રીતના પૂછાણો હતો કે ભાઈ એચ મૂળાક્ષરમાં કેટલા ખૂણા બને છે? તો આમાંથી જવાબ કયો બને? જેને આવડતું હશે એનો જવાબ આવડી ગયો હશે, પણ જેને ખબર જ નથી કે ભાઈ ખૂણો કઈ રીતના આપણે ગણવો અથવા ક્યાંથી આપણે ગણવાનું શરૂ કરવું અને ક્યાં હોય ખૂણો, તો આ બાબતની માહિતી બહુ ખાસ ન હોય અથવા ધ્યાન ન આપ્યું વર્ગમાં તો આવડે નહીં. એવી જ રીતે બીજો પ્રશ્ન આ છે કે ભાઈ એક્સ મૂળાક્ષરમાં કાટકોણની સંખ્યા જણાવો. તો પહેલાં પ્રથમ કાટકોણ એટલે હું એ પણ આવડવું પડે, નકર આવડે નહીં. પણ પાધરું પણ આમાં ગણી શકાય. હવે જોઈએ આપણે આગળ પ્રશ્ન ત્રણ, એ કે આ બંને અક્ષરમાં કુલ કેટલા ખૂણા બને? તો એના ખૂણાઓ અને બીના ખૂણાઓ, આ બેનો સરવાળો કેટલો થાય એવું કહેવા માંગે છે. આવો પ્રશ્ન પૂછે તો નહીં, પણ આપણે એક જાતે જ બનાવીને મૂકી દીધો એટલે કદાચ પરીક્ષામાં પૂછી લે તો આપણને તકલીફ પડે નહીં. શરૂ કરીએ. તો ભાઈ હવે કયા અક્ષરમાં કેટલા ખૂણા બને છે એ બધામાં આમાં લખેલું છે. એવું લાગે ને તો not pen લઈને બેસી જજો અને એબીસીડી લખી નાખજો અને પડખે એટલા ખૂણા લખી નાખજો. તો ભાઈ એમાં કેટલા ખૂણા બને છે? તો એમાં પાંચ ખૂણા બને છે. કેટલા? એમાં જો ખૂણા કઈ રીતના ગણવાના? એક જો અહીંયા, એક અહીંયા બને છે, આ એક થઈ ગયું, પછી એક અહીંયા બને છે એટલે બે, એક અહીંયા બને છે ત્રણ, એક અહીંયા ચાર અને એક અહીંયા પાંચ. તો એમાં કેટલા ખૂણા બને છે? પાંચ ખૂણા બને છે. હવે બી જોઈએ. હવે બીમાં કેટલા ખૂણા બને છે? તો જોઈ નાખવી. જો એક અહીંયા બને છે એક, એક અહીંયા બને છે બે, એક અહીંયા બને છે ત્રણ અને એક અહીંયા બને છે ચાર. તો બીમાં કેટલા ખૂણા બને છે? ચાર. એવી જ રીતે સી, તો સી તો આખો ગોળાકાર છે, તો સીમાં એક ખૂણો બનતો નથી. આગળ વધીએ ડીમાં. તો ડીનું પણ એવું જ છે. જો ડી છે ને આમ સીધો આમ લેવાતો નથી, આમ આપણે ગોળાઈમાં જ લેવી છે, એટલે ડીમાં પણ એકેય ખૂણો બનતો નથી. ઈ, હવે ઈ જોઈ લો. ઈમાં આ એક ખૂણો, એની પછી આ એક બીજો ખૂણો, આ ત્રીજો ખૂણો અને આ ચોથો ખૂણો. તો આ ઈમાં ચાર ખૂણા બને છે. એફ જોઈ લઈએ. એફમાં જો આ એક ખૂણો, આ બે ખૂણા, આ ત્રણ ખૂણા, તો એફમાં ત્રણ ખૂણા બને છે.
હવે જી અક્ષર, જી અક્ષરમાં બે ખૂણા બને છે. કયા કયા? તો કે ભાઈ એક આ અંદરનો ખૂણો, જો એક અહીંયા બન્યો, એક આ અંદરનો ખૂણો અને એક અહીંયા બને છે, છે જ અમથો. પણ બને ત્યાં સુધી આટલું બધું અઘરું એવડાય નહીં પૂછે. આ અક્ષર કોમ્પ્યુટર ટાઈપિંગમાં આવતો નહોતો એટલે આપણે નેટમાંથી લઈને અહીં મૂકી દીધો. હવે નેટમાં જોયું તો ગૂગલમાં પણ એમ બતાવે છે કે બે ખૂણા બને, પણ પરીક્ષક ક્યારેય આટલો બધો અઘરો પ્રશ્ન ન મૂકે, કારણ કે આમાં વિદ્યાર્થી કન્ફ્યુઝ થઈ જાય કે અહીંયા અંદરનો એક ખૂણો મૂકવો કે આ ગણવું. રેડી? એટલે આપણે અત્યારે એટલું યાદ રાખવાનું છે કે આ જીના બે ખૂણા બને. પછી આવે છે એચ. તો એચ માટે જો એક એક આ ખૂણો, એક આ ખૂણો એટલે બે, પછી એક આ ખૂણો ત્રણ અને એક આ ખૂણો, ચાર ખૂણા એચમાં બને છે. પછી આઈ, તો આઈમાં ચાર ખૂણા બને. જો એક આ, આ એક થઈ ગયું, એની પછી એક આ ખૂણો બે, એક આ ખૂણો ત્રણ અને એક આ ખૂણો, એટલે કે ચાર ખૂણા આઈ મૂળાક્ષરના બને છે. આગળ વધીએ જે અક્ષરમાં, તો જે અક્ષરમાં બે ખૂણા બને. જો એક અહીંયા એક અને એક અહીંયા, બરાબર? અહીંયા તો ગોળા છે એટલે અહીંયા નો બને, એટલે બે ખૂણા જે અક્ષરમાં બને છે. એની પછી આગળ કે અક્ષર, તો કેમાં જો એક એક અહીંયા બને, રેડી? એક ખૂણો એક, એક ખૂણો આ બે અને એક ખૂણો અહીંયા, એટલે ત્રણ. કે અક્ષરમાં ત્રણ ખૂણા બને છે. એની પછી એલ, તો એલ અક્ષરમાં માત્ર એક જ ખૂણો બને છે, એક અહીંયા. રેડી? ઓકે. પછી આવે એમ અક્ષર, તો એમ અક્ષરમાં જો એક એક ખૂણો અહીંયા બને છે, આવી ગયા. ત્યારબાદ એક ખૂણો અહીંયા પણ બને છે, એટલે બે થઈ ગયા, અને એક ખૂણો અહીંયા પણ બને છે, એટલે એમ અક્ષરમાં ત્રણ ખૂણા બને છે. અમુક અમુક જગ્યાએ ખાલી અંદરના બે ખૂણા ગણ્યા છે અને આ ખૂણો ગણતા નથી એવું બને છે, પરંતુ આપણે અહીંયા ધ્યાન રાખશું કે અહીંયા ત્રણ ખૂણા આપણે લખીશું. એની પછી આવે એન, તો એનમાં બને છે બે ખૂણા, એક ખૂણો અહીંયા અને એક ખૂણો અહીંયા. એમનો ઓલો વચ્ચેનો જે ખૂણો હતો એટલે કે આવડો આ કયો આ ખૂણો, જો એ ન ગણવી તો અહીંયા બે જ થાય. તો એન અક્ષરમાં જ્યારે ગણ્યા તો કેમ એ ગણ્યો, એની માટે હું તમને કહું છું કે એમમાં ત્રણ આવશે અને આ એનમાં જો અહીંયા એક ગણ્યો અને એક આ ગણ્યો, એટલે એન અક્ષરમાં બે ખૂણા આવશે. ત્યારબાદ ઓ, ઓમાં એક પણ ખૂણો ન બને કારણ કે ગોળાઈવાળો અક્ષર છે એટલે એક ખૂણો બનશે નહીં. એની પછી આવે પી, તો પીમાં જુઓ એક ખૂણો અહીંયા બને છે એટલે એક ખૂણો એ થયો, એક ખૂણો અહીંયા બને છે, એક ખૂણો અહીંયા બને છે એટલે ત્રણ, અને એક ખૂણો અહીંયા બને છે ચાર. એટલે જે આવા અક્ષર અઘરા છે એ લગભગ પરીક્ષામાં મૂકશે નહીં, કારણ કે વિદ્યાર્થી કન્ફ્યુઝ થાય. પરંતુ આપણે ખાલી નજર ફરી જાય ને એકવાર આપણને અંદાજ આવે કે ભાઈ કયા અક્ષરમાં કેટલા ખૂણા બને છે, એ માટે આ બધા અક્ષર એક સાથે લઈ લીધા છે. તો અહીંયા આપણે પીમાં બનશે ચાર ખૂણા.
ત્યારબાદ ક્યુ, ક્યુ તો આખું ગોળાઈવાળો છે એટલે ક્યુમાં એક પણ ખૂણો બનતો નથી. ત્યારબાદ આર, તો આરમાં ચાર ખૂણા બને છે. કયા કયા? તો કે ભાઈ એક ખૂણો આવડો એક, પછી એની સામેનો આ બીજો ખૂણો, પછી એની સામે નીચેનો આ ત્રીજો ખૂણો, હાવ નીચે આ ચોથો ખૂણો. એટલે આર અક્ષરમાં ચાર ખૂણા બને છે. ત્યારબાદ એસ, તો એસ તો આમ ગોળાઈવાળો જ છે, બરોબર? તો આમાં એક પણ ખૂણો બનશે નહીં. ટી, તો ટીમાં બે ખૂણા બને છે, એક ખૂણો આ બાજુ અને એક ખૂણો આ બાજુ. ટી અક્ષરમાં બે ખૂણા બને છે. ત્યારબાદ યુ, તો યુમાં એક પણ ખૂણો બનતો નથી કારણ કે ગોળાઈવાળો અક્ષર છે આપણો. ઓકે, ચલો યુમાં જીરો. ત્યારબાદ વી, તો વીમાં એક ખૂણો બને છે. જોઈજો, વીમાં એક ખૂણો બને છે. ત્યારબાદ ડબલ્યુ, તો ડબલ્યુમાં આપણે એમની જેમ જ તે, તો એક ખૂણો અહીંયા બને છે, એક ખૂણો અહીંયા બને છે અને એક ખૂણો અહીંયા બને છે. એટલે ડબલ્યુમાં ત્રણ ખૂણા બને છે. ત્યારબાદ એક્સ, તો એક્સમાં ચાર ખૂણા બને. જે ઓલો પ્રશ્ન મેં તમને કીધું કાટકોણવાળો, કાટકોણ એટલે જે ખૂણાનું માપ નેવું હોય એને કાટકોણ કહેવાય. ચારે બાજુનો સરવાળો ત્રણસો ને સાઠ થઈ જાય. તો જો અહીં તો એક ખૂણો અહીંયા બને છે, એક અહીંયા, એક અહીંયા અને એક અહીંયા. તો આમાં કેટલા ખૂણા છે? ચાર ખૂણા. આ પ્રશ્ન પૂછાઈ ગયેલો પણ એમાં કાટકોણ શબ્દ મૂકી દીધો, બાકી કાંઈ હતું નહીં. એમાં જ હતું કે એક્સમાં કેટલા ખૂણા બને છે, તો ચાર બને છે. ત્યારબાદ વાય, તો વાયમાં ત્રણ ખૂણા બને છે. અમુક વિદ્યાર્થીને એમ જ થાય કે ખાલી અહીંયા એક ઉપર જ બને છે, ખરેખર અહીંયા જ બને છે. સાઈડમાં એક ખૂણો અહીંયા છે અને એક ખૂણો અહીંયા પણ છે, એટલે કેટલા બને છે? ત્રણ ખૂણા બને છે. ત્યારબાદ ઝેડ, તો ઝેડમાં બનશે બે. બગડા જેવો લાગે ઝેડ રહ્યો ને, જુઓ ને આમાંથી એક અહીંયા અને એક અહીંયા, એટલે ઝેડ અક્ષરમાં બે ખૂણા બને છે. ઓકે, તો ભાઈ મૂળાક્ષરો અહીંયા પૂરા થઈ ગયા. આમાં કાંઈ અઘરું છે નહીં, અને જે અઘરા શબ્દ છે એ પૂછવાના પણ નથી, પણ જે સરળ છે, જે આવડે એવા છે અને જે ચોખ્ખી રીતે ખૂણા બનાવે છે એ અક્ષરો આપણે ખાસ જોવા પડે, એ માટે આ વીડિયો બનાવવો પડ્યો. અહીંયા એચ લખ્યું છે, તો એચ મૂળાક્ષરમાં કેટલા ખૂણા બને આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. તો આપણે હમણાં આગળ જોયું એમ કે ભાઈ જ્યાં ખૂણા બને છે ગણવાનું, તો એક અહીંયા બને છે, એક અહીંયા, એક અહીંયા અને એક અહીંયા. તો આપણો જવાબ શું આવશે? ચાર. ઓકે, ચલો આગળ. બીજું જેને આવડે છે એ થોડી વાર વીડિયો પોઝ કરીને આનો જવાબ આપવો હોય તો આપી શકે છે. હમણાં આપણે સમજી ગયા વસ્તુ.
ચલો હવે શરૂ કરીએ. એક્સ મૂળાક્ષરમાં કાટકોણની સંખ્યા જણાવો. તો આપણે હમણાં જોયું એમ કે નેવ માપ હોય તો એને કાટકોણ કહેવાય, અને આમ નામ ડાયરેક્ટ ગણી લેવી તોય ખબર પડે કે ભાઈ આમાં કેટલા ખૂણાઓ બને. તો એક, બે, ત્રણ અને ચાર. તો ફરીને આપણો જવાબ આવ્યો ચાર. આગળ વધીએ. પ્રશ્ન નંબર ત્રણ, એ કે બંને મૂળાક્ષરમાં કુલ કેટલા ખૂણા બને છે? બંનેના ગણવાના, એટલે બેનો સરવાળો કરવાનો. પહેલાં તો એક એકના ખૂણા ગણવાના, પછી બેને ભેગા કરી દેવાના. તો એક અહીંયા બને છે, એક અહીંયા, એક અહીંયા, પછી એક આ નીચે અને એક આ નીચે, એટલે કે પાંચ ખૂણા એમાં બને છે. પછી એક અહીંયા બને છે, એક, બે અને ત્રણ, ત્રણ ખૂણા કેમાં બને છે. તો આ બેનો સરવાળો શું થાય? પાંચ ને ત્રણ આઠ. તો આપણો જવાબ બનશે આઠ. તો બસ આ વિડીયોમાં એટલું જ હતું. હાવ સરળ વીડિયો છે અને કાંઈ અઘરું કરવાની જરૂર નથી અને મગજમાં પણ આની બીક રાખવાની કાંઈ જરૂર છે નહીં. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ભણતા રહો, ગણતા રહો, આગળ વધતા રહો. ધન્યવાદ.